સાથે હોવું એટલે એકમેકના અસ્તિત્વ અને વ્યક્તિત્વ બંનેનો આદર કરતા શીખવું. બંને જુદા છે, એક સ્ત્રી અને પુરુષ બેઉ સ્વભાવથી, શરીરથી તદ્દન ભિન્ન છે. કોઈએ કોઈના જેવા થવાનું જ નથી, કોઈએ કોઈનો પડઘો નથી થવાનું, કોઈએ કોઈના પ્રતિબિંબ નથી થવાનું. બંને સાવ જુદા રહેવાનું છે. જુદા રહેશો તો અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ રહેશે. સાવ એકમેકને એકમેકની એમાં ઢાળવાનો પ્રયત્ન કરો તો રસ નહીં ટકે. દરેકના વ્યક્તિત્વનો આદર. હવે તો કેટલા, આજ તો કમૂરતા બેસી જશે, પણ અત્યારે અને હવે તો કંઈ કમૂરતાય કોઈ ગાંઠતું નથી, કારણ કે પરદેશથી આવતા હોય તો પછી એ જે કંઈ અનુકૂળતા હોય એમાં લગ્ન તો લેવાઈ જ જાય. હવે આ બધા જે સરસ સરસ પ્રસંગો ઉજવાય છે, દીકરીઓ પરણીને આવશે તમારા ઘેર, હા, એ બધી દીકરીઓ આપણા ઘરની છે, એ કોકના ઘેર જશે. આજે ટુગેધરનેસમાં કોઈના જેવા થવાનો આગ્રહ કે કોઈ એવો કરે આ હઠાગ્રહ, તો એના સારા પરિણામ નથી આવતા. હું ઘણીવાર મારી વાતમાં કહું છું, મારા એક ગીતનો પણ એ મુખડામાં છે, દીકરી જે આવે છે ને આપણા ઘેર, તમે નર્સરીમાંથી જેમ કોઈ છોડ લાવો અને તમારે ઘેર ક્યારામાં એને રોપો, ત્યારે જે ધ્યાન રાખો છો, સરસ મજાનું આમ પેલું એની આજુબાજુનું જે પ્લાસ્ટિકનું કાળું કવર હોય કાઢી નાખો, તમારો ક્યારો, એમાં સરસ માટી, ખાતર, પાણી, સૂર્યપ્રકાશ બધું ધ્યાન રાખીને પછી તમે પેલા છોડની સામું જોઈને કહો કે હવે આપણો જે બેસ્ટ ક્યારો છે ને એમાં આ સારામાં સારી રીતે તૈયાર થશે. અને પરિણામે તમે એની આજુબાજુની બધી માટી બધું જ સોય ઝાટકી સાફ કરી, મૂળિયા પાણીમાં ધોઈ અને આપણા ક્યારામાં રોપી અને રાહ જોયા કરો કે હવે ક્યારે મોહરે, તો એ શક્ય નથી, વાર લાગે છે. કેમ? કારણ કે જે તમારા ક્યારામાં એ પોતાના મૂળ નાખીને એ ક્યારાની માટી સાથે પોતાનો પરિચય કેળવે, એમાં જે સમય લાગે, એ સમય દરમિયાન એ પોતાનું પોષણ શેમાંથી લે? એ તો પેલી જે માટી એની સાથે આવી હતી ને એમાંથી લે. તો એના મમ્મી પપ્પાના ઘરના સંસ્કાર, ત્યાંનું વાતાવરણ, એ તાલીમ, એ બધું લઈને એ તમારે ત્યાં આવે છે. થોડો વખત એને એની સાથે જ રોપાય, પછી ધીરે ધીરે ક્યારાની માટીને પોતાની કરી જ લે. જે લોકો શરૂઆતથી જ પોતાની શૈલીમાં ઢાળવાના પ્રયત્નો કરે છે એમાં આ ટુગેધરનેસ બહુ આકાર લેતી નથી. પરમાત્માએ આપણને બધાને શીખવાડવા માટેના એટલા બધા ઉદાહરણો આપણી આસપાસ રાખ્યા છે, પણ આપણું ધ્યાન એના તરફ એ રીતે જતું નથી. એના અર્થઘટનો કરવાની જરૂર છે.
મારી વાતોમાં ઘણીવાર એ આવે છે. આપણે બધાએ જે પહેલી વાર્તા સાંભળી છે, એક હતો ચકો ને એક હતી ચકી. ચકી લાવી ચોખાનો દાણો ને ચકો લાવ્યો મગનો દાણો, બેઉ જણાએ ખીચડી બનાવી. આખી વાર્તા આપણને બધાને ખબર જ છે. પણ બહુ જ આરંભની આ પહેલી જ વાર્તામાં આપણને આ ટુગેધરનેસ એટલે શું એનો સંદેશો મળી જ ગયો છે. ચકો ને ચકી બંનેએ પ્રયત્ન કર્યો છે, બંને ભેગા થઈને ખીચડી બનાવે છે. એક જણ ચોખાનો દાણો લાવે છે, એક જણ મગનો દાણો લાવે છે અને સાથે મળીને જે ખીચડી બનાવે છે. ત્યાં સુધી આ સાથ છે, સંગાત છે. હવે એનો સ્વાદ માણવાની જ વાર છે માત્ર. અને એક જણને વિચાર આવે કે ના, હું જ બધી ખીચડી ખાઈ જાઉં, ત્યારે કાળિયો કૂતરો એન્ટર થાય છે. ચકાચકીને માળો બનાવતા જુઓ ને તો પણ તમને શીખવા મળી જાય. ચકોને ચકી બંને ઉડે છે, બંને તણખલા લાવે છે પોતાના માળા માટે. એમના માળામાં બંનેની પસંદગીના તણખલા હોય છે. સહેજ અનુકૂળ ન હોય ને તો આમ નીચે નાખી દે અને પછી બીજું લેવા ઉડે, કોઈ થાકની ફરિયાદ વગર. એટલે ચકાચકીના માળામાં એમના સંસારની શરૂઆત કરતી વખતે એમને ગ્રહ શાંતિ કે વાસ્તુ પૂજનની જરૂર નથી પડતી. આપણને પડે જ. અને એ પછી કેટલી શાંતિ રહે છે તો આપણે જ જાણીએ. કેટલી બધી વિધિ કરીને ગોઠવાયા હો છો તો પણ દિવાળી ઉપર રંગ કરવા પેલો ઉત્તર ભારતથી આવેલો રંગારો શેડ કાર્ડ આપે એટલે double graduate husband and wife white અને ઓફ વ્હાઇટ વિશે લડી પડે. એટલે જે રંગ વિશે સંમત નથી એ ઉમંગ વિશે શું સંમત થવાના હતા? ટુગેધરનેસ આ શીખવાડે છે, બંનેની પસંદગીનો અવકાશ હોવો જોઈએ. પણ હવે હું આટલું બધું કહું પણ પછી તમે મને પૂછો કે માળો ગૂંથતા હોય એવું જોવું છે તો ક્યાં જોવાય? જેમના હજુ ઘોઘામાં ઘર હશે એમને ખબર હશે કે એ ઘરના જાળી હવા આવવા જવા માટેના વેન્ટિલેશન્સ એવામાંથી પંખીઓ ઘરમાં આવતા અને માળો બનાવતા ઘરમાં, આપણા ઘરમાં ક્યાં બનાવતા હશે માળો? ભીંત ઉપર જે વડીલોની તસવીરો હતી ને એની પાછળ. હવે વડીલ ક્યાં છે? મહાનગરના ઘરમાં 3 રૂમ રસોડું, 4 રૂમ રસોડું, 5 રૂમ રસોડાવાળા ઘરમાંય નથી. અને એમની તસવીર જો ભૂલે ચૂકે રાખી હોય પણ પેલા ઇન્ટિરિયર ડિઝાઇનર આવે એટલે તરત જ કે વોલના કલર સાથે મેચ નથી થતું. ભલા માણસ, એ દાદાનો ફોટો દિવાલ સાથે મેચ ના કરવાનો હોય, દિવાલે દાદા સાથે મેચ થવાનું હોય. ના હોય તો એનો રંગ બદલ, આનો રંગ ના બદલાય. આ તો આપણો રંગ છે, આપણી ઓળખ છે, આપણો પરિવાર છે. પણ એ જે હતા ને એની પાછળ બે માળા ગૂંથતા હતા. સી, મકાન માટે ક્રિયાપદ છે બાંધવું, માળા માટે ક્રિયાપદ છે ગૂંથવું. બંને વચ્ચે ફેર છે. બંધાય ગંધાય, ગૂંથાય ટકી જાય. આપણે ગૂંથવાનું છે આપણું પરસ્પર હોવું. તો એવો સરસ સંસાર, તો જીવન તો જીવવા જેવું છે, આનંદનો જ વિષય છે. ઈશ્વરે ક્યાંય એવો કોઈ ભાવ જ નથી મૂક્યો કે જેને કારણે સંઘર્ષ થાય કે કટુતાનું સર્જન થાય. ભગવાન પાસે તમે કંઈ પણ પ્રાર્થના કરો, ઈશ્વરને એક જ શબ્દ આવડે છે, તથાસ્તુ. એક જ આશીર્વાદ, એક આટલો જ શબ્દ એના શબ્દકોશમાં છે. બે બિઝનેસ પાર્ટનર જોડે જઈને દેરાસરમાં ભગવાનની સામે હાથ જોડીને ઊભા રહ્યો અને પ્રાર્થના કરો, કંઈક એવો ચમત્કાર થાય કે બેઉ જણની પ્રાર્થના જોરથી સંભળાય, તો સાહેબ બીજા દિવસે ધંધો તૂટી જાય. જોડે ગયેલા બે ભાગીદાર પણ હાથ જોડીને જે માગે છે એ પોતાના માટે વધારે એ જ માગે છે. અને ઈશ્વર તો બંનેને કહે છે તથાસ્તુ. હવે આપણો વિવેક છે કે એમાંથી કયા તથાસ્તુનો આપણે સફળતાપૂર્વક અમલ કરવો. સંસારમાં સાથે હોવું એનાથી વધારે ઉત્તમ શું? મારા એક ગીતમાં મેં લખ્યું છે, સંગાથે સુખ શોધીએ, રચીએ એક હુંફાળો માળો. હવે મને એ પણ એનાથી આગળ સમજાવ્યું છે કે સંગાથે સુખ શોધીએ, સુખ શોધવાની વસ્તુ છે. સુખ એમનેમ તો નથી મળતું, પણ એ એટલું બધું કંઈ અકલ્પ્ય કે મળે જ નહીં એવું અદ્રશ્ય નથી. સાવ આમ હાથ વગું હોય છે, નાની નાની વાતોમાં હોય છે, પણ આપણી જે વ્યસ્તતા છે ને એમાં આપણને એના તરફ ધ્યાન નથી જતું. ઈશ્વરે તો આખી થાળી પીરસીને બાજુમાં સુખ મૂક્યું જ છે વાટકીમાં, પણ તમારું એ તરફ ધ્યાન નથી. તમારું પેલા બધામાં જે કષાયો છે, જે પીડાઓ છે, જે વાંધા વચકા છે, એમાં જ છે. દાળ ખારી બની, તરત જમતી વખતે મોઢું વાંકું થઈ જાય. કોઈ વિચાર નથી કરતા. અમે મને ઘણા પૂછે, કવિ તમે એમ બહુ આમ આટલું બધું પ્રેમનું, બેન કે છે એમ લવ ગુરુ જેવું અમે બધું ભાષણ ઠોકીએ, તો કે તમારે તો ઘરમાં કંઈ વાંધો થતો જ નહીં હોય ને, આવું સરસ રીતે બધું સમજો જ, બધું વિચારવું, આવું બોલો મીઠું. પછી મેં કહ્યું એવું ન હોય ભલા માણસ, દાળ ખારી થાય તો અમને ગુસ્સો આવે જ, અમને એમ થાય કે આવી ખારી, પણ પછી અમે જ્યાં જુદા પડીએ છીએ ત્યાં એટલા જ પૂરતા કે અમે એમ વિચારીએ છીએ કે કેમ ખારી થઈ હશે.
ખારી દાળ બનાવવાનું તો એને મન નહીં જ હોય, થઈ ગઈ છે તો ઘણા કારણ હોઈ શકે. સવારના એનું ધ્યાન ક્યાંક બીજે હોય, પિયરથી કંઈક સંદેશો આવ્યો હોય, એના પપ્પાની તબિયત ના સારી હોય, વયને કારણે એનો પોતાનો હાથ સહેજ ધ્રુજતો હોય, અથવા તો મીઠું જ હવે વધારે ખારું આવે છે. ઘણી બહેનો કહે છે ને, મીઠું વધારે ખારું આવે છે હમણાંથી, એ શક્યતા છે. અને એટલું જ કરવાનું હોય છે ને, આપણી દાળમાં બાજુમાં પડેલા પ્યાલામાંથી સહેજ પાણી ઉમેરી દેવાનું, સરખું થઈ જાય. બસ આ પાણીનો પ્યાલો વાણી અને વર્તન અને વ્યવહારમાં પણ પાસે રાખો. જ્યાં પણ એમ લાગે કે ખારાશ જેવું છે, તે સહેજ આપણા તરફથી ઉમેરી દેવો, આપોઆપ કટુતા ખારાશ દૂર થઈ જશે. અને પછી એ પણ ચાખશે એટલે નહીં ખબર તો પડશે જ ને કે ખારી છે. એટલે એ પણ સાંજે ઓફિસથી તમે આવો ત્યારે કહેશે કે તમે સવારે કહ્યું નહીં કે દાળ ખારી હતી. એટલામાં જ પ્રેમ રોજે રોજ કંઈ એમ બીજી ત્રીજી રીતે વૃદ્ધિ ન પામે.